નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur તાલુકાના નાના સરખા ભાવિસણા ગામે ગ્રામ્ય શિક્ષણની પરંપરાને પ્રોત્સાહન આપવા માટે ગામનું બાળક ગામમાં જ ભણેના સૂત્રને સાર્થક કર્યું હતું, જેમાં ખાનગી શાળામાં અભ્યાસ કરતા 68 જેટલા બાળકોને ગામની સરકારી પ્રાથમિક શાળામાં પ્રવેશ અપાવીને ગામના 100% બાળકોને ગામની શાળામાં અભ્યાસ કરતા કર્યા છે. આજના આધુનિક યુગમાં અને શહેરીકરણની આંધળી દોડમાં ગામડાની સંસ્કૃતિ અને પરંપરાઓ ઝાંખી પડી રહી છે. સાથે શહેરની ખાનગી શાળામાં તગડી ફી ભરીને ભણતા બાળકો પરિવાર સાથે સમય ન આપી શકતા હોય, બાળકો નજર સમક્ષ સરકારી શાળાઓમાં તજજ્ઞ શિક્ષકો પાસે પાયાનું શિક્ષણ મેળવે તેવી પ્રેરણાદાયી પહેલ Palanpur તાલુકાના ભાવિસણા ગામના લોકો દ્વારા કરવામાં આવી છે. જેમાં નવા શૈક્ષણિક સત્રથી ખાનગી શાળામાં અભ્યાસ કરતા 68 વિદ્યાર્થીઓને ગામની સરકારી શાળામાં પ્રાથમિક શાળામાં નામાંકન કરાવવા માટે ગ્રામ કક્ષાનો બાળ પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો હતો. Palanpur ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકોરના અધ્યક્ષસ્થાને અને અતિથિ વિશેષ મહેસાણા જિલ્લા કૌશલ્ય અધિકારી દિનેશભાઈ કુગશિયાની ઉપસ્થિતિમાં આ બાળકોને કુમકુમ તિલક કરી તેમજ શૈક્ષણિક કીટ આપી શાળામાં પ્રથમ પ્રવેશ આપવામાં આવ્યો હતો. જો કે ગ્રામજનોની પ્રેરણાદાયી પહેલથી ભાવિસણા ગામે ગામના 100% બાળકો સરકારી શાળામાં અભ્યાસ કરતા થયા છે. આ પ્રસંગે બનાસ ડેરીના ડિરેક્ટર ભરતભાઈ ચૌધરી, Palanpur તાલુકા ભાજપ પ્રમુખ રમેશભાઈ એમ પટેલ, પરમ પૂજ્ય આનંદ સ્વરૂપ ગિરધારી બાપુ સહિતના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ગામ લોકોના બાળકોને સરકારી શાળાઓમાં શિક્ષણ આપવાની પ્રેરણાને બિરદાવી હતી.